આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ખોટી માહિતી આપી કે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા તે અનુસંધાને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોષી દ્વારા વધુ માહિતી આપી હતી.
આપ સૌ જાણો છો કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે કે જુઠ્ઠું બોલો, જોરથી બોલો ને વારંવાર બોલો, એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીની જે બી ટીમ છે એ પણ એના નકશે કદમ પર જઈ રહી છે. જે રીતે પ્રેસ મીડિયાના માધ્યમથી જે વિડીયો મેં જોયા છે એમાંનો કોઈ પણ વ્યક્તિ કોંગ્રેસ પાર્ટીનો પ્રાથમિક સભ્ય પણ નથી. આ હું ખૂબ જ જવાબદારીપૂર્વક એક શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે જવાબ આપી રહ્યો છું કે કોઈ વ્યક્તિ એ કોંગ્રેસ પાર્ટીનો પ્રાથમિક સભ્ય પણ નથી. આ લોકોને ખબર છે અને ભારતીય જનતા પાર્ટી પણ જાણી ગઈ છે કે વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી જેવી રીતે પ્રજાલક્ષી કાર્યક્રમોને પ્રજાલક્ષી આંદોલન અમે કરી રહ્યા છે, જેના કારણે એક મજબૂત વિરોધ પક્ષ આ વડોદરા શહેરમાં કોંગ્રેસ તરીકે દેખાઈ રહ્યો છે. આવનાર દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી પણ આવવાની છે, ત્યારે જે લોકો જેવું કહેવાય ને કે વરસાદની સિઝનમાં જે કૂવાના દેડકા બહાર આવી જાય છે, એવી રીતે જે લોકો ચૂંટણી માટે પોતાની પક્ષ પાર્ટીને લઈને બહાર આવી ગયા છે અને કોંગ્રેસ પાર્ટીના લોકો જોડાયા છે એમ કરીને જે સસ્તી પ્રસિદ્ધિ લેવાનો જે પ્રયત્ન કર્યો છે એને સખત શબ્દોમાં વખોડું છું. આપના માધ્યમથી એ પાર્ટીના પ્રમુખને પણ કહેવા માંગુ છું કે કોંગ્રેસના નામે તમે જ આ જુઠ્ઠાણું ફેલાવવાનું બંધ નહીં કરો તો આવનાર દિવસમાં કાયદાકીય પગલાં લેવાની જરૂર પડશે. કારણ કે જે વ્યક્તિ અને હમણાં થોડા દિવસ પહેલા જ્યારે એમના એક બીજા નેતા આવ્યા ત્યારે આમાંના જ કેટલાક ચહેરા બતાવીને એવું કહે છે કે ભાજપમાંથી આવ્યા, આજે એવું કહે છે કે કોંગ્રેસમાંથી આવ્યા. અરે ભાઈ, તો તમારી પાર્ટીનું કંઈ છે કે નહીં? કોઈ અસ્તિત્વ છે કે નહીં? અને ના હોય તો કોંગ્રેસના નામે તમારે સસ્તી પ્રસિદ્ધિ લેવાની છે. જે રીતે વડોદરા શહેરમાં આજે કોંગ્રેસ પાર્ટીએ ખાડો દર્શન યાત્રા કરી, આ વડોદરામાં જે દરેક રોડ રસ્તા પર ખાડા હતા અને એ ખાડોદરા દર્શન યાત્રાથી લોકોની વચ્ચે અમે ગયા, લોકો અમારી સાથે યાત્રામાં જોડાયા અને જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે ત્યાં રોડ રસ્તા બનાવવાનું કામ શરૂ થયું. એટલે બીજી બાજુ જે સ્મશાનનો જે મુદ્દો થયો એમાં પણ કોંગ્રેસ પાર્ટી એગ્રેસિવલી લડી. એટલે આ બધા મુદ્દા જે પ્રજાલક્ષી મુદ્દા અને કોંગ્રેસ પાર્ટી એમાં જે આંદોલન કરીને પ્રજાને ન્યાય આપવા અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું જ્યારે કામ કર્યું તો કોંગ્રેસ પાર્ટીનું કામ જોઈને આ લોકોને એવું થયું. એટલે માટે કોંગ્રેસના સભ્યો જોડાયા, કોંગ્રેસ સભ્યો જોડાયા એવી ખોટી વાતોને બાતમી છે. કોઈ પણ વ્યક્તિ આમાંનો એ પ્રાથમિક સભ્ય પણ નથી કોંગ્રેસ પાર્ટીનો.
ઋત્વિજભાઈ સાથે જે લોકો જોડાયા છે એ લોકો એવું કહી રહ્યા છે કે વીસ વર્ષથી તે લોકો કોંગ્રેસ પાર્ટી માટે કામ કરતા હતા અને કાર્યક્રમોમાં પણ હતા. આ અંગે તમારું શું કહેવું છે?
ચોવીસ વર્ષથી તો હું કોંગ્રેસ પાર્ટીમાં છું. આ શહેર પ્રમુખ તરીકે મારું ચોથું વર્ષ છે. મારી ગઈ ટર્મમાં કોંગ્રેસ પાર્ટીની કોઈ મિટિંગ કે કાર્યક્રમમાં આવ્યા નથી. હા, કોઈ આગેવાન સાથે કે કોઈ નેતા સાથે કોંગ્રેસ કાર્યાલય પર આવી ગયા હોય અને કોઈ પ્રોગ્રામમાં આવી ગયા હોય તો એનો મતલબ એ નથી કે કોંગ્રેસના સભ્ય છે. કોંગ્રેસના સભ્ય થવા માટે એમને આ અમારી પ્રાથમિક સભ્યની નોંધણી હોય છે, જેમાં જે જે અમારા આગેવાનો કાર્યકર્તા છે એ તમામ પ્રાઇમરી મેમ્બર બનેલા હોય છે. આ એની બુક છે. તો એ સભ્ય, આ જે પણ લોકો છે એ પ્રાથમિક સભ્ય પણ નથી. તો માત્ર જુઠ્ઠાણું ફેલાવવાનું, એટલે મેં કીધું કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ એટલે ભાજપના એમનામાં ગુણો આવી ગયા છે કે જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો. મહેરબાની કરીને આવા જુઠ્ઠાણા ફેલાવતા નહીં, નહીં ના છૂટકે અમારે કોંગ્રેસ પાર્ટીએ કાયદાકીય પગલાં લેવા પડશે.
તમે આમ આદમી પાર્ટી પર કાયદાકીય પગલાંની વાત કરી રહ્યા છો, સાચી વાત તમારી કે તમે કહી રહ્યા છો કે આ વસ્તુ ખોટી છે. તો આ જે વ્યક્તિ કહી રહ્યા છે કે અમે આટલા વર્ષોથી કોંગ્રેસ માટે કામ કર્યું કે, તો એ લોકોને તમે ઓળખો છો? એ લોકો
આવા હું તમને એ જ સમજાવું છું કે આજે તમે વિચાર કરો કે હું ત્રણ, આજે મારું ચોથી ટર્મ, ચોથું વર્ષ છે. મારા પહેલાના પણ જે અમારા આગેવાનો શહેર પ્રમુખ રહી ચૂક્યા હોય, આજે તમે કોઈ કાર્યક્રમમાં કોઈ જગ્યાએ ભેગા થઈ જાઓ કે કોઈ નેતા સાથે હાથ મિલાવો કે ફોટો પડાવો, એનો મતલબ એ નથી. કોંગ્રેસ પાર્ટીમાં હોવું એ પ્રાથમિક સભ્યનું તમારી પાવતી છે. જો તમે પ્રાથમિક સભ્ય હોય, પણ હું તમને એકદમ કોન્ફિડન્સથી અને વિશ્વાસથી કહું છું કે આમાંનો કોઈ પણ વ્યક્તિ એ કોંગ્રેસ પાર્ટીનો મેમ્બર નથી. આ લોકો માત્ર આમ આદમી પાર્ટીના પ્રમુખ સસ્તી પ્રસિદ્ધિ માટે કોંગ્રેસ પાર્ટીનું નામ બદનામ કરવા માટે આ કાવતરું કરી રહ્યા છે. જે રીતે વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી કાર્યક્રમો કરીને પ્રજાને અમે ન્યાય અપાઈ રહ્યા છે, ત્યારે આજે એમની પાસે નથી ગ્રાઉન્ડ, નથી જમીન. તમે જુઓ કે કોર્પોરેશન હોય તો કોર્પોરેશનની અંદર પણ અમારા વિરોધ પક્ષના નેતા સહિત અમારા જે છ કોર્પોરેટરો છે, પ્રજાલક્ષી મુદ્દા માટે હંમેશા અમે લડ્યા છે. એ વડોદરામાં વડોદરાને ખાડોદરા બનાવ્યું એ મુદ્દો હોય કે વિશ્વામિત્રી નદીનો મુદ્દો હોય કે સ્મશાનનો મુદ્દો હોય, તમામ મોરચે કોંગ્રેસ પાર્ટી લડી છે, રોડ રસ્તા પર પણ લડી છે અને કોર્પોરેશનમાં અમારા કાઉન્સિલરો પણ બોલ્યા છે. ત્યારે આવા જુઠ્ઠાણા ફેલાઈને જે લોકોને ભ્રામક પ્રચાર કરીને જે પબ્લિકને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે એને અમે સખત શબ્દોમાં વખોડી રહ્યા છે.
તો આ મુદ્દે તમે પત્રકાર પરિષદ કરી, તો હવે એ સવાલનો પણ જવાબ આપો. એ લોકો કહી રહ્યા છે કે વિસાવદરની ચૂંટણી બાદ આખો જે માહોલ છે એ બદલાઈ રહ્યો છે અને લોકોનો ઝુકાવ આમ આદમી પાર્ટી તરફ થઈ રહ્યો છે. આ અંગે તમારી કોઈ પ્રતિક્રિયા?
જો એવું કંઈ હોત તો જ્યારે એમના દિગ્ગજ નેતા આયા તો એમની સભામાં ખાલી ખુરશીઓ ના હોત, ખુરશીઓ ખાલી ના રહી હોત. અને જો એવું કંઈ હોય, ખરેખર આ લોકોનું જમીન પર કંઈ હોય તો એમને કોંગ્રેસ પાર્ટીનું નામ લઈને ભાઈ કોંગ્રેસમાંથી જોડાયા કે પેલી પાર્ટીમાંથી જોડાયા એવું બોલવાની જરૂર પણ ના પડે. અમારા કાર્યકર્તા, અમારા આગેવાનો છે. આ વડોદરા શહેરના ઓગણીસ વોર્ડ હોય કે પાંચ વિધાનસભા, દરેક જગ્યાએ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા દરેક બૂથમાં કાર્યકર્તા જોવા મળે છે. ત્યારે એમની પાસે જમીન પર કશું જ નથી, માટે આવી રીતે ખોટી વાતો ઊભી કરીને કોંગ્રેસ પાર્ટીનું નામ લઈ રહ્યા છે. જ્યારે સત્ય હકીકત એવી છે કે જે પણ ગયા છે એ કઈ ખબર નહીં ક્યાંથી લઈ આવ્યા છે, બાકી કોંગ્રેસ પાર્ટીના પ્રાથમિક સભ્ય નથી.